એનું આપના તરફથી સારો એવો પ્રતિભાવ મળ્યો, જેના કારણે સરકારશ્રીને બી અમારી વાત એમના સુધી પહોંચી છે અને એ લોકોએ એમબીબીએસની જે બી ફી વધારો કર્યો હતો એમાં ફી ઘટાડો તો નથી કર્યો, પણ એમાં ડિસ્કાઉન્ટ કરી આપ્યું છે. ડિસ્કાઉન્ટ શબ્દ એટલા માટે વાપરીશ કે આ સર ખરેખર કંઈક જતું નથી, બરાબર છે. આ આ વખતે જે વાલીઓ છે, વિદ્યાર્થીઓની સાથે વાલીઓ પણ ત્રાહિમામ પોકારી ગયા છે ફી વધારાના મુદ્દા ઉપર. આજે એમબીબીએસની કે ડૉક્ટર બનવું હોય મેડિકલની ફી વધારો કર્યો, કાલે બીજા શિક્ષણમાં બી એ ફી વધારો કરી શકે છે. એ હેતુથી અમે એક જ વાત કરીએ છીએ કે ફી વધારો નહીં, પણ જે હતી એમાં બી જો કદાચ ઓછી કરવાની હોય તો કરો, બરાબર. એફઆરસી એફઆરસીનો મુદ્દો લાવ્યા હતા આરોગ્ય માનનીય આરોગ્ય મંત્રી સાહેબશ્રી કે એફઆરસીમાં અમે આવતા વર્ષે ફી અમે જઈશું. હું એમ કહું છું કે આવતા વર્ષે તમે એફઆરસીમાં જવાની વાત કરો તો ફી તમે એફઆરસીને પૂછ્યા વગર કર્યો તો મેન મારો ક્વેશ્ચન જનતાનો સવાલ છે નથી. સમજો, એફઆરસી તમે લાવ્યા છો, બરાબર છે. એફઆરસીનો મિનિંગ શું થાય કે ભાઈ કોઈ પણ કોલેજમાં કે કોઈ પણ જગ્યાએ ફી વધારો કે ફી હોય છે કમી, એનો મતલબ એફઆરસી થાય છે. એફ તમે ફી વધારો પણ ના કરી શકો અને ઘટાડો પણ ના કરી શકો, તો કોને પૂછી તમે ફી વધારો? અત્યાર સુધી આરોગ્ય મંત્રી સાહેબના અલગ અલગ નિવેદન આવેલા છે, નિવેદન આવેલા છે, પણ એફઆરસીના કોઈ પણ અધિકારી કે એફઆરસીમાંથી કોઈ પણ એક પણ એવો આવે છે. પાછળનું તથ્ય શું છે? અમે લાસ્ટ ટાઈમ પણ કહી ચૂકેલું કે ધનાઢ્ય વ્યક્તિના જે છોકરાઓ છે એ ભણીને ડૉક્ટર બને, આગળ જતા એ ધંધો બાપ ધંધો છે, છોકરો ડૉક્ટર બનવા લાયક નથી પણ ફી ધોરણ ઊંચું છે એટલે ગમે તે રીતે એ ડૉક્ટર બનશે, ડૉક્ટર બનશે એટલે પોતાની એ ધંધો જ કરશે, સેવાકીય પ્રવૃત્તિ માટે નથી. આ ફી વધારા માટે સરકારે, ગવર્મેન્ટે અત્યારે હાલમાં એમબીબીએસની ફી ઘટાડોની પર ડિસ્કાઉન્ટ કરીને પ્રજાને ઉલ્લુ જ બનાવી છે. અત્યારે મૂર્ખતા મૂર્ખતા જ પબ્લિકની બતાવે છે કે ભાઈ તમે મૂર્ખ છો કે અમને ચૂંટીને લાવો છો. એમબીબીએસની ફીમાં સાડા પાંચ લાખ, પાંચ લાખ, પાંચ પોઈન્ટ પચાસ લાખ ઘટાડીને ત્રણ પોઈન્ટ પંચોતેર લાખ કરી, એટલે એનો મતલબ શું થાય કે એક ડિસ્કાઉન્ટ જ આપે છે ગવર્મેન્ટ. આ ધંધો લઈને બેઠી છે અને ધંધામાં જેમ આપણે કોઈ જગ્યાએ કાપડ લેવા જઈએ છીએ, સો રૂપિયાનું કપડું છે પણ એમ કહે છે કે ભાઈ અમારા આજે દસ ટકા ડિસ્કાઉન્ટ. આ એક પ્રકાર આમ કોઈ દિવસ સાખી નહીં લે. આમ આદમી પાર્ટી ના અધ્યક્ષ સ્થાનેથી હું વિનોદ પરમાર અને મારી ટીમ વતી સરકારને એક જ સંદેશ આપવા માગું છું કે આ ધંધો બંધ કરો, ધંધો હું કઈ બહુ છે, દરેક મીડિયામાં દરેક પાર્ટી આ મુદ્દાથી આગળ વધી રહી. મારું તો કહેવું એક જ છે, હોસ્પિટલ આમ આદમી પાર્ટી એનો મતલબ એ થાય કે હોસ્પિટલને લગતા કોઈ પણ પ્રકારના પ્રશ્નો હશે, હોસ્પિટલને લગતા, ડૉક્ટરને લગતા કે અંદર કામ કરતા કર્મચારીને લગતા, દર્દીને લગતા, રોગના રોગને લગતા કે એની કોઈ મશીનરીને લગતા કોઈ પણ પ્રકારના હોસ્પિટલથી સંબંધિત કોઈ પણ પ્રકારના પ્રશ્નો હશે તેમાં હોસ્પિટલ કેર કમિટી પહેલાં જ આગળ આવશે. હોસ્પિટલ કેર કમિટી આમ આદમી પાર્ટીની એક પાંખ છે અને એ આમ આદમી પાર્ટી હંમેશા સતત જનતા માટે, પબ્લિક માટે અવાજ ઉઠાવતી. રેકોર્ડ સરકારે ડિસ્કાઉન્ટ કે ગમે એમાં રાખીને એ સરકારને ઝૂકવું પડ્યું છે. તાનાશાહી આગળ અમે આજે પણ નહીં ઝૂક્યા અને કાલે પણ નહીં ઝૂકીએ. હવે આજે જે ફી ફી ઘટાડાની જાહેરાત મંત્રીશ્રી સાહેબે કરી છે એમાં ડિસ્કાઉન્ટ છે, અમે સહેજ પણ સાખી નહીં લઈએ. આ આ ફી વધારાના મુદ્દે અમે અગાઉ પ્રેસ કોન્ફરન્સ પર આપની સાથે ડિસ્કસ કરી હતી. એ સાથે સાથે આરોગ્ય મંત્રી સાહેબના ત્યાં ત્રણ પેજનું અમે આવેદન આપેલું છે. ત્રણ પેજ ભરીને આવેદન આપેલું છે. આવેદનમાં ફી ઘટાડાનો મુદ્દો અમે લીધેલો છે, બીજો લીધો તો કોરોના વેક્સિન, કોરોના વેક્સિનના કારણે જે આડઅસરો થઈ છે એની સ્પષ્ટીકરણ કરવાનું કહ્યું છે. ત્રીજો મુદ્દો લીધો છે અમે કોન્ટ્રાક્ટ કર્મ કર્મચારીઓ માટેનું શું આયોજન છે, મતલબ એની કોઈ પગારની તારીખ ફિક્સ નથી હોતી, કોન્ટ્રાક્ટ કર્મીઓને તકલીફ પડે, વાર તહેવારે બી ઘણી વખત એમનો પગાર થતો નથી હોતો, એ મુદ્દે અમે આગળ વધ્યા છીએ. અને સૌથી અગત્યનો મુદ્દો એ હતો કે ભાઈ સરકારી જે યોજનાઓ ચાલતી હોય છે એ યોજનાઓમાં અલગ અલગ માપધોરણ નાખેલા છે દરેક જગ્યાએ. જેમ કે સરકારી હોસ્પિટલ, જેમ કોર્પોરેશન સંચાલિત હોસ્પિટલ હોય છે, કોર્પોરેશન સંચાલિત હોસ્પિટલો ઘણી જોવા મળે છે. અમારા કાર્યકરો અને અમારા હોદ્દેદારો અને ઇવન હું પણ ત્યાં જઉં છું. ઘણી જગ્યાએ છે કે આ શું કહેવાય, શારદાબેન હોસ્પિટલ છે, ત્યાં એમઆરઆઈ એમઆરઆઈ મશીન પણ નહોતું, તો અમારા આવેદન પછીથી એમઆરઆઈ મશીન ત્યાં લાવવામાં આવ્યું છું. અમારા એક કાર્યકર મિત્ર છે, એમણે ત્યાં રજૂઆત કરી તો પચીસ પંખા બાળકોના વોર્ડમાં, ખરી ગરમીમાં પેશન્ટ કે પેશન્ટનો દર્દી પંખા ઘરેથી લાવતો હતો. આ આરોગ્ય વિભાગ ખાલી બણગા જ ફૂકે છે. ફી વધારો કરીને શું ધંધો ચાલુ કર્યો છે? હોસ્પિટલોમાં જે સરકારી જે આપણા ટેક્સના ટેક્સ ટેક્સની આધારિત બધું ચાલી રહ્યું છે સેવાકીય પ્રવૃત્તિઓ, એમાં બે પ્રવૃત્તિ અગત્યની છે. એક તો એસસી એસટી, એસસી એસટીમાં એડમિટ છે તો એસસી એસસીમાં છે કે એસટીમાં છે અને અનલિમિટેડ દવા સારવાર ચાલે છે, તેનો તમામે તમામ ખર્ચો એનો માફ હોય છે. પીએમ જેવા યોજના એમાં સર્ટેન લિમિટ છે, દાખલા તરીકે પાંચ લાખ વધારીને દસ લાખ કરી, પણ છેલ્લા દસ પંદર દિવસથી દરેક હોસ્પિટલની અંદર એનું સર્વર ડાઉન બતાવવામાં આવે છે. નવા કોઈ કાર્ડ ઇસ્યુ થતા નથી. કહેવામાં આવે છે કે સર્વર ડાઉન છે, પણ સર્વર ડાઉન નથી. પીએમજેવાય યોજનામાં અમુક હોસ્પિટલો જ લીધેલી છે, અમુક હોસ્પિટલ સિલેક્ટેડ હોસ્પિટલ પણ એ લોકોના પણ જે કરોડો અરબો રૂપિયાના બિલ ચૂકવણા નથી થયા, એના કારણે એ નવેસરથી અત્યારે નવા પેશન્ટો પીએમજેવાય યોજનામાં એડમિટ કરતા નથી. તો શું સરકારની આ લાલિયા વેડાના કારણે, આ લાલિયાગીરીના કારણે શું આ ગરીબ ગરીબને પીએમજેવાય યોજના એટલે શું સમજ નથી? તો એમને સમજ નથી. પણ એસસી એસટીમાં શું છે કે ઘણી ખરી કોર્પોરેશન ખરી નહીં, દરેક હોસ્પિટલમાં પીએમજેવાય યોજના પ્રમાણે જ એમને એડમિટ કરવાને એ પ્રમાણે જ એમનું બિલ પાસ થતું હોય છે. એસસી એસટી કેન્દ્ર શાસિત કેન્દ્ર સરકારની યોજના પણ કોર્પોરેશનમાં એસસી એસટીની યોજના લેવામાં આવતી નથી. એનું કારણ કંઈ ખબર નથી પડતી. જો એસસી એસટી યોજના તો ઘણા એવા દર્દીઓ છે જે કોર્પોરેશનમાં જાય છે, એ લોકોને રાહત થઈ જાય. બીજું, એક બાજુ સિવિલ હોસ્પિટલ જે છે, જે સિવિલ હોસ્પિટલની અંદર જે ભીડ હોય છે એ ભીડ પણ ઘણી પેશન્ટોની ઓછી થઈ જાય, એ લોકોને બી રાહત મળે. ડૉક્ટર બી ઘણી વખત ઘણા એવા ડૉક્ટર છે કે એ અમારી આગળ રજૂઆત કરે કે ભાઈ બહુ વધારે પડતું સતત કામ રહે છે, કાર્યભાર વધારે રહે છે. એ ડૉક્ટરનું પણ સાચું જ કહેવું છે, કારણ કે ત્યાં ભીડભાડ રહેવાની જ છે, કારણ કે એસસી એસટી યોજના ખાલી હોસ્પિટલ અને અમુક હોસ્પિટલ એસસી એસટી તો અમે ને અમારા કાર્યકરો અમને જાણ થઈ તો અમે ત્યાં ગયા હતા. ત્યાં જઈએ પછી એસસી એસટી યોજના વિશે એ લોકોને જાગૃત કરીને ગરીબ પેશન્ટ, ગરીબ દર્દી ક્યાં જશે એવા સવાલો કરીને ચાલુ રખાવડાય છે. કહેવાનો મતલબ એક જ છે કે આ ભાજપ સરકારને ખાલી ને ખાલી ધંધો કરવામાં જ ઇન્ટરેસ્ટ છે. આ ધંધો જ છે એક પ્રકારનો, આ લોકો ધંધો જ. હું એમ કહું છું કે પીએમજેવાય યોજનામાં અમુક હોસ્પિટલ જ કેમ કવર લીધી છે? જે અમુક હોસ્પિટલો તો એવી છે લિસ્ટમાં કે જેનું નામ એના વિસ્તારમાં ખબર નહીં હોય એવી હોસ્પિટલો છે. તમે મેડિક્લેમ પ્રમાણે ચાલો છો તો મેડિક્લેમમાં કેશલેસ ફેસિલિટીમાં અમુક હોસ્પિટલ સિલેક્ટેડ હોય છે, એમાં સારી હોસ્પિટલ પણ તો તમારે પીએમજેવાય યોજનામાં સારી હોસ્પિટલનો લિસ્ટમાં કેમ હોસ્પિટલો એડ કરો, હોસ્પિટલોમાં ફેસિલિટી જે મળતી હોય એ પબ્લિકની આગળ રજૂ કરો. આજ દિન સુધી કોઈપણ પ્રકારના આરોગ્ય વિભાગ તરફથી કોઈપણ પ્રકારની એવી પહેલ કરવામાં નથી આવી. પબ્લિકને સમજ મળે કે ભાઈ પીએમજેવાય યોજના એટલે શું, એસસી એસટી યોજના એટલે શું, એ સિવાય કઈ આજ દિન સુધી દ્વારાની પહેલ કરવામાં આવી નથી. અમારી માંગણી એ છે કે આરોગ્ય વિભાગ દ્વારા પહેલ કરવામાં દરેક હોસ્પિટલમાં દરેક નિયુક્ત કરે અધિકારી કે કોઈ પણ એક વ્યક્તિ, જેમ કે અમુક હોસ્પિટલમાં આ પીઆરઓ નથી, સિવિલ હોસ્પિટલમાં પીઆરઓ છે. તમે આમ શું કહેવાય કે એક પ્રકારનું ડિફરન્ટ પડે છે. ગવર્મેન્ટ સિવિલ ગવર્મેન્ટ છે, અમદાવાદ સિવિલ અમદાવાદ પીઆરઓ પીઆરઓની પોઝિશન એવી છે કે દરેક હોસ્પિટલમાં હોવી જ જોઈએ. કરી નાખી છે ટેક્સના પૈસે, નિયમનના પૈસે, તો બી સરકાર છે ને કોન્ટ્રાક્ટ કોન્ટ્રાક્ટ આપવાનું કારણ શું? અમુક મળતિયા આપી દેવામાં આવે છે. અમુક વખતે ટેન્ડર કોઈને ખબર પણ નથી પડતી દેવામાં આવે છે. એ લોકો એમના કર્મચારીઓને શું પગાર આપે છે, શું નહીં છે, પણ એ પ્રમાણે મળે છે કે નહીં એના માટે બી આરોગ્ય વિભાગને સમય નથી કે કરે નહીં. એ પણ સાહેબ સાહેબ જોડે કે કોઈ આરોગ્ય વિભાગના કોઈ બી અધિકારી સાથે નિયમ, એ લોકોએ કોઈ નિયમ બનાવ્યો નથી પાસે. એટલે અમારું કહેવા મતલબ કે જે ગુજરાતની આરોગ્ય નીતિ જે છે એ એકદમ ખાડે ગયેલી છે. એ લોકો આરોગ્ય વિભાગ છે કે કોઈ પણ હવે ફોરેન કન્ટ્રીઝમાં જો તો ઘણી કન્ટ્રીઝમાં એવું છે કે તમારી પાસે આવે છે આરોગ્ય સુવિધા, એ પ્રાથમિક સુવિધા ફ્રી હોય છે. જ્યારે લાસ્ટ ટાઈમ કહ્યું એ પ્રમાણે સહયોગ સેન્ટરમાં મોકલવામાં, સિવિલ ટ્રોમા સેન્ટરમાંથી, હું એમ કહ્યું ટ્રોમા સેન્ટર નહીં હોતું નથી કદાચ હમણાં, પણ ટ્રોમા સેન્ટરમાં આટલી મોટી એશિયાની નંબર વન હોસ્પિટલ કહેવાય, ટ્રોમા સેન્ટર સુવિધાઓ ઘણી અભાવ છે. લાસ્ટ ટાઈમ જે દિવાલ પડી હતી એમાં વિદેશી દારૂની બે બોટલ મળી હતી, એનું પણ અત્યાર સુધીમાં સુપ્રિન્ટેન્ડન્ટ સાહેબે અમારી પાસે કોઈ ખુલાસો કરેલ નથી. સુપ્રિન્ટેન્ડન્ટ સાહેબને એક આવેદનમાં અમે એ પણ લખ્યું હતું કે સાહેબ, આજે તમારા કોન્ટ્રાક્ટ કર્મીઓ રેગ્યુલર એની કોઈ સમજ અમારી પાસે અમારા આંદોલનો ચાલુ કરવા પડશે. એ સિવાય મને નથી લાગતું કે આરોગ્ય વિભાગના જે કાન છે એ કાન સરવા થાય અને અમારું સમજે.